નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો રાપર 1209થી 1211, સાવરકુંડલા 1120થી 1204, મોડાસા 1190થી 1205, મેંદરડા 900થી 1061, ભિલોડા 1160થી 1200, રાજકોટ 1040થી 1223, વડગામ 1227થી 1232, હળવદ 1200થી 1231, કુકરવાડા 1180થી 1247, ખેડબ્રહ્મા 1215થી 1225, ઈડર 1210થી 1237, પાટડી 1207થી 1210, અમરેલી 1040થી 1208, મોરબી 1200થી 1210, વિસાવદર 1050થી 1150, બહુચરાજી 1200થી 1231, કલોલ 1220થી 1243, ઉપલેટા 1140થી 1239, હિંમતનગર 1230થી 1242, જામજોધપુર 1160થી 1221, સમી 1210થી 1230, ચોટાણા 1200થી 1218, જેતપુર 1050થી 1211, ગુંદરી 1214થી 1232, પાંથાવાડા 1200થી 1236, અંજાર 1175થી 1229, બાવળા 1230થી 1254, ડીસા 1221થી 1245, આંબલીયાસણ 1211થી 1225, મહેસાણા 1200થી 1253, બાબરા 1025થી 1135, જામનગર 1050થી 1219, સિદ્ધપુર 1180થી 1248, ગોંડલ 951થી 1236, ઇકબાલગઢ 1224થી 1230, માણસા 1157થી 1247, ભીલડી 1206થી 1227, વાંકાનેર 900થી 1192, ચાણસ્મા 1161થી 1235, પાલનપુર 1207થી 1243, ધાંગધ્રા 1217થી 1218, બોટાદ 1080થી 1170, ઢીમા 1210થી 1233, ભાવનગર 1023થી 1196, પાલીતાણા 1051થી 1174, કોડીનાર 1050થી 1202, લાખણી 1190થી 1241, હારીજ 1205થી 1245, દિયોદર 1225થી 1245, જુનાગઢ 1100થી 1207, ભુજ 1212થી 1227, વાવ 1215થી 1247, પિલુડા 1220થી 1245, તલોદ 1220થી 1237, નેનાવા 1150થી 1245, ધાનેરા 1190થી 1224, થરાદ 1190થી 1242, મહુવા 650થી 1193, વિસનગર 1185થી 1253, વિજાપુર 1180થી 1250, ગોઝારિયા 1210થી 1247, કડી 1180થી 1246, રાહ 1190થી 1205, રાધનપુર 1200થી 1245, ભાભર 1220થી 1246, વારાહી 1190થી 1221, જસદણ 1000થી 1165, શિહોરી 1194થી 1241, થરા 1215થી 1244, પાટણ 1190થી 1265.